હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ હશો. સ્વાગત છે તમારા નવા વ્લોગની અંદર. તો આપણે આજે આવી ગયું છે કામ. જો કામ તો આવી ગયું છે, પણ આજે ફેમિલી હે ને વાડીએ ધક્કો થાય એવું છે. ઘઉંનું કટર આવ્યું હતું, તો આપણે જવું છે વાડીએ. જો આપણે જઈએ નીચે, ભાઈ સંગ હે ને અહીંયા જો રમી રહ્યા છે. જો હાલે, લે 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 લે.
હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો. સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે હવે લેસન પૂરું થઈશ.
તો હજી નાયા ધોયા નથી, હજી નાયા ધોયા નથી.
હા,
દસ વાગ્યા.
હજી લેસન કરીને ઊભા થયા.
એ હાલે અહીંયા જો, લે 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 લે. એ લાઈકનું કહી દે હાલ એકવાર. તારે આવું વાળીએ મારું ભેગું તો લાઈકનું કહી દે હાલ. શેર કરી દેજો. લ્યો, હટ હટ હટ. ભાઈને થોડીક મજા બગડી ગઈ છે. ચાલો ફેમિલી, આપણે વાડીએ જવાનું છે હવે, તો જઈએ આપણે વાડીએ. તમે બન્યા રહીજો વિડીયોમાં. હેલો ફેમિલી, આપણે આવી ગયા છે વાડીએ. ફરજિયાત ધક્કો હતો એક. જોવા અહીંયા ઘઉં નીકળી ગયા છે ગટરના. આ છે આપણા ઘઉં. એ આલે જો ઘઉં નીકળી ગયા છે. આ છે આપણી વાડી. બાજુમાં કટરવાળાએ ઢગલો કરી દીધો છે. તો આપણે હવે હે ને મમ્મીને મૂકવા આવ્યા હતા. જો અહીંયા છોકરા રમી રહ્યા છે. જો હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં. ઓ ફેમિલી, અહીંયા ઘઉં હતા ને એ કટરથી આપણે કાઢી નાખ્યા છે. હવે પડું થઈ ગયું છે ખાલી. પાણી તો હજી જો એમનું ભર્યું છે, કાંઈક નાના મોટું આપણે વાવી દેશું. પાણી કૂવો આખો ભરાઈ ગયો પાછો. જો જો ફેમિલી, આવા છે આપણા મકાન, તમે આગળના વિડીયોમાં જોયા છે. જો હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં. આપણે ઘડીક વાર વાડીએ રહીને પાછી પાછું ઘરે જવાનું છે, કામ પણ ચાલુ છે. ને ઓસીન તો આપણે મમ્મીને મૂકવા આવવાનું હતું, ઘઉંનું કટર આવ્યું હતું ને એ તો કાઢીને વયું ગયું હોય, આપણે ઘઉંનો ઢગલો કરી દીધો હોય. હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં. મસ્ત મીઠી વાડીની ચા હો આવી, એટલે ચા તો પીવો પડે ફેમિલી. જોઈ લ્યો, હાલો ચા પીવા. તો ફેમિલી, આપણે ઘઉંનો ઢગલો આવો થઈ ગયો હવે કંઈક, જોઈ લ્યો. હજી આપણે આને ધાર દેવાની બાકી છે, એટલે પુતરિયા બધાય નોખા પડી ગયા. જો હા, આપણે ખુલ્લા કરી નાખ્યા, સાંજે ધાર દેવાની છે અલરમાં. એટલે નાના નાના પુતરિયા હોય ને બધા નોખા પડી જાય. હાલો ફેમિલી, આપણે કામ છે એટલે આપણે જઈએ ઘરે હવે. તો ખાલી મમ્મીને મૂકવા જ આવ્યો હતો, તો મારે હે કામ ઘરે થોડુંક છે પતાવી દઈ. તો હાલો આપણે જઈએ ઘરે ને તમે બન્યા રહીજો વિડીયોમાં. ફેમિલી, આ છે આપણો વાડીનો રસ્તો, સીધો આપણે નેશનલ હાઈવે અમદાવાદ અડે. જો આ રસ્તો, અહીંથી આપણી વાડી અડધો કિલોમીટર થાય હાઈવેથી સેટી. જો આવો કંઈક રસ્તો છે. અહીંથી નીકળી આપણે નર્મદાની કેનાલ. જો તમે આની પહેલાં વિડીયોમાં વાલ જોયો હતો ને, એક વાલ અહીંયા છે. જો હાલો ફેમિલી, તો હવે આપણે જઈએ સીધા ઘરે, બન્યા રહીજો તમે વિડીયોમાં. ફેમિલી, આપણે આવી ગયા વાડીએથી ઘરે. અને આ ભાઈ કે મારે વાડીએ આવું તો લે, હે વાડીએ આવું તારે? લે જો હાલે જો જો એમ કેમ થાય? જો પુષ્પા, જો અહીંયા તો અહીંયા તો હમણાં કરશે.
પુષ્પરાજ ચલા ઝુકેગા નહીં સાલા.
જો કે તો અહીં જો, અહીં જો પુષ્પા કહી દે.
કરાય.
લે માટા ફેરમાં લે, પુષ્પા કરી દે તો. આમ જો ઊભો થા, પુષ્પા કરી દે તો. આમ જો પુષ્પા કરી દે તો. ઝુકેગા નહીં સાલા, એમ ઝુકેગા નહીં સાલા કે તો.
આઈ જા, સ્કૂલ જવાનું છે.
હાલો ફેમિલી, આપણે વાડિયાથી ઘરે આવી ગયા અને રસોઈ પણ બની ગઈ છે. શું રસોઈમાં બનાવી નાખ્યું છે?
શાક, રોટલી, ગરમા ગરમ સંભારો. વાહ ભાઈ વાહ. હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં. આપણે હવે રીવાભાઈને મૂકીને જમી લઈએ. હેલો ફેમિલી, આપણે થોડુંક કામ બાકી હતું એ પતાવી દીધું છે. જો અહીંયા થોડુંક છે, થોડુંક અહીંયા છે, થોડુંક આ બાચકામાં ગણેલું છે. તો આપણે આટલું કામ થોડુંક છે ને ગણવાનું છે. હવે નવરા મિત્રો, હાલો આપણે હે ને કામ ગણી નાખી, તમે બન્યા રહીજો વિડીયોમાં. લો ફેમિલી, આપણે કામમાંથી થઈ ગયા નવરા, હાવ ફ્રી. હવે જો ભાઈ આપણે હીરવાને તેડવા જવાનું છે, પાંચ વાગી ગયા છે અને કામનું બાદ કોઈ દેવાનું છે. હા ભાઈ ફોન જોવે જો.
દસ મિનિટ જવાનું છે.
હઈ દસને નિશાળે આવવું હે? આવું હે? લે આમ જો, આમ હમું જો તો લાઈક કરવાનું કહી દે. લે જો ભાઈ ફોનમાં ધ્યાન છે. હાલો ફેમિલી, આપણે હીરવાભાઈને તેડી આવી, તમે બન્યા રહીજો વિડીયોમાં. આપણે બેસી ગયા છે, સાંજનું જમવાનું આવી ગયું છે. તો ગરમા ગરમ વઘારેલી ખીચડી હો, જો વઘારેલી ખીચડી ખાવી તો આવી જાઓ મિત્રો.
થઈ ગઈ ગરમ.
હાલો ફેમિલી, તો આપણે હવે ખીચડી ગરમા ગરમ જમી લઈએ, મળીએ પછી જમીને, બન્યા રહીજો વિડીયોમાં. હાલો ફેમિલી, સાંજના ભોજનિયા કરીને થઈ ગયા ઊભા, થઈ ગયું કમ્પ્લીટ. આપણે સાંજે જમી લીધું છે. જમીન હવે ભાઈ જો લેસન કરવા માંડ્યા છે અહીંયા. જો શું લખાયેલા?
કોમ્પ્યુટર.
કોમ્પ્યુટર. વાહ ભાઈ વાહ, શું તારું કોમ્પ્યુટર.
કોમ્પ્યુટર ને સામાજિક.
તો ફેમિલી, અત્યારના વ્લોગમાં આટલું જ. તો તમને અમારો વ્લોગ ગમ્યો હોય, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ખાસ કરીને વાલા કોમેન્ટ કરી દેજો. નવા હોય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન બટન દબાવી દેજો. તો તમે સબસ્ક્રાઈબ કરશો તો નવા નવા વિડીયો તમને જોવા મળશે. તો અત્યારના વ્લોગમાં આટલું જ. ફરી પાછા મળીએ નવા વ્લોગમાં નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.